નવસારીની એક મહિલાએ રેલવે વિભાગમાં નોકરી આપવાના બહાને યુવાનોને ઠગ્યા છે. મહિલાએ યુવાનો પાસેથી મોટી રકમ પણ પડાવી લીધી છે. પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નવસારીની એક મહિલાએ રેલવે વિભાગમાં નોકરી આપવાના બહાને યુવાનોને ઠગ્યા છે. મહિલાએ યુવાનો પાસેથી મોટી રકમ પણ પડાવી લીધી છે. પોલીસે આરોપી મહિલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઠગબાજ મહિલાનું નામ રિશિદા ઠાકુર છે, જેણે વર્ષ બે હજાર એકવીસમાં નવસારીના ગણદેવીમાં રહેતા કરાટે શિક્ષક વિપિન કુશવાહા અને તેના મિત્ર અભિષેક પટેલને ઠગી લીધા છે. આ બંને યુવાનોને પહેલા તો રેલવેમાં નોકરી આપવાની લાલચ આપી તેમને ભોળવીને ફસાવ્યા હતા. મહિલાએ વિશ્વાસ અપાવ્યા બાદ રેલવેનો કોલ લેટર અને આઈડી કાર્ડ આપ્યું અને દિલ્હીના રેલવે યાર્ડમાં તાલીમ પણ અપાવી. પરંતુ તાલીમ પૂરી થયા બાદ જ્યારે બંને યુવકોએ નોકરી માંગી ત્યારે રિશિદા ઠાકુરે ગલ્લા તલ્લા બતાવ્યા હતા. આ ષડયંત્રમાં રિશિદા સાથે તેના દિલ્હીના સાગરીતો જગમીતસિંહ, આશુતોષ અરોરા, નિખિલ છાબરા અને ગોરખધામ નામના શખ્સો પણ સામેલ હતા. રિશિદા અને તેના ચાર મિત્રોએ મળીને બંને યુવાનો પાસેથી મોટી રકમ પડાવીને છેતરપિંડી આચરી છે. જોકે યુવાનોને છેતરપિંડીની જાણ થતાં નવસારી ટાઉન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. Bureau report, T V eighteen news, Navsari.